નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
મહાવીરમ, અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ 2015 સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number 993011118586. Jhelum Mehta, Ghatkopar, 9322142999. Sheetal Mehta, Bhuj, 9408202004.
ખ્યાતિ હોસ્પિટલ કાંડ. હોસ્પિટલના ડોક્ટર પ્રશાંતે એક દિવસમાં 7 એન્જિયોપ્લાસ્ટી અને 19 એન્જિયોગ્રાફી કરી નાખી, તે કમાલની વાત છે.
ડોક્ટર પ્રશાંતની પોલીસ તપાસમાં ખ્યાતિ હોસ્પિટલની વધુ કરતૂતો બહાર આવી હતી, જેમાં સીઈઓ ચિરાગ રાજપૂત દિવસમાં 30 જેટલી સર્જરીનો લક્ષ્યાંક રાખતો હતો. ઘટનાને લઈ પોલીસે હોસ્પિટલમાંથી અનેક અનેક દસ્તાવેજો કબજે કર્યા હતા, જેમાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. ખ્યાતિ હોસ્પિટલના તંત્ર દ્વારા દર્દીને 40%થી ઓછું બ્લોકેજ હોય તો પણ ઓપરેશન કરી દેવામાં આવતું હતું, જેમાં પીએમજેએવાયની ફાઇલમાં ખોટા રિપોર્ટ મૂકીને દર્દીનું ઓપરેશન કરવામાં આવતું હતું. હોસ્પિટલ દ્વારા કરવામાં આવતા ઓપરેશનમાં ડોક્ટર પ્રશાંતને એક ઓપરેશન માટે રૂપિયા 15,000 આપવામાં આવતા હતા, જેમાં હોસ્પિટલ પીએમજેએવાય યોજના હેઠળ એન્જિયોપ્લાસ્ટીના 1.5 લાખ લેતી હતી. ડોક્ટર પ્રશાંતે એક જ દિવસમાં 7 એન્જિયોપ્લાસ્ટી, 19 એન્જિયોગ્રાફી કરી હતી, જેમાં ડોક્ટર પ્રશાંતને એન્જિયોપ્લાસ્ટી દીઠ રૂપિયા 1500 અને એન્જિયોગ્રાફી માટે રૂપિયા 800 મળ્યા હતા. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં 19 દર્દીની એન્જિયોગ્રાફી કરી અને એમાંથી 7 દર્દીની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી, જે પૈકીના 2 દર્દીના મોત નિપજતા તપાસનો ધમધમાટ હાથ ધરાયો છે. તમામ દર્દીઓને વિવિધ રિપોર્ટના નામે અમદાવાદ લાવી એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી હોવાની વિગતો સામે આવી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 16 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.